આગામી રામનવમી અને મહાવીર જયંતિ તથા રમઝાન ઈદના તહેવારને લઈ સુરત રેલવે સ્ટેશન ખાતે સ્નીફર ડોગ ડ્રેક દ્વારા પ્લેટફોર્મ અને ટ્રેનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આગામી રામનવમી અને મહાવીર જયંતિ તથા રમઝાન ઈદ અનુસંધાને જરૂરી તકેદારી ચેકિંગ રાખવા માટે રેલવેમાં ટ્રેન મારફતે માદક પદાર્થોની હેરાફેરી ન થાય તે અંગે તથા હાલના પ્રવર્તમાન સંજોગોને ધ્યાનમાં રાખી સ્નીફર ડોગ ડ્રેક દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ચેકિંગ દરમિયાન સુરત રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી train number one two seven double five Kakinada Bhavnagar express ટ્રેનના ચડતા ઉતરતા પેસેન્જરો, ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જર તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા શંકામંદ પેસેન્જરોના માલસામાનનું ઝીણવટભરી રીતે મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવેલ છે. સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપરના પેસેન્જરોની ભીડભાડવાળી જગ્યા, મુસાફરના વગેરે જગ્યાઓએ સઘન ચેકિંગ કાર્યવાહી કરાવી જરૂરી તકેદારી રાખવામાં આવી છે. આ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ કે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવેલ નથી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.